ધરા અને હિરેન દસ કિલોમીટરની દોડ લગાવે છે. હવે ધરા એક કલાકની અંદર એ દોડ પૂરી કરે છે અને હિરેન દોઢ કલાકમાં એ રેસ પૂરી કરે છે. તો તમે કોને ઇનામ આપશો? તમારા મતે ધરા જીતી. પછી તમને ખબર પડે છે કે ધરા તો ટ્રેક ઉપર દોડતી હતી અને હિરેન એ રેતીના ઢગલા વચ્ચે રેતીમાંથી, રણમાંથી દોડતો હતો. તો તમે કોનો નિર્ણય કરશો? હિરેન. એ પછી તમને ખબર પડે છે કે હિરેન પચીસ વર્ષનો છે અને ધરા પિસ્તાલીસ વર્ષની છે. તો તમે કયો નિર્ણય કરશો? તો તમે એમ કહેશો ધરા. એટલે જેમ જેમ તમને પરિસ્થિતિ ખબર પડતી જાય છે, હકીકત ખબર પડતી જાય છે, એમ તમારો નિર્ણય બદલતો જાય છે. તો મારે તમને એ જ કહેવું છે કે બધી હકીકત જાણો કે કાકા દારૂ પીવે છે કે નથી પીતા, કાકા દેશી પીવે છે કે ઇંગ્લિશ પીવે છે, કાકા રોયલ સ્ટેગ પીવે છે કે બ્લેન્ડર પીવે છે કે રેડ લેબલ પીવે છે. તમને કાંઈ જ હકીકત ખબર નથી તો તમે કોમેન્ટમાં ગમે તેમ કેમ લખો છો? વિચારીને, બધું જોઈ સાંભળી, પરિસ્થિતિ જોઈને લખો ને. મૂકો વિડીયો.